યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે નવી રેસિપી લઈને આવી ગયા છીએ. તો અહીંયા લઈ લીધા છે લીલા મરચાંને એકદમ સરસ ધોઈ અને તેમાં કરી લીધા છે ચાકા, જેથી કરીને આપણે મસાલો એકદમ સરસ ભરાઈ જાય. તો અહીંયા મરચાં લઈ લીધા છે ડીશમાં અને લઈ લીધો છે ચણાનો લોટ. ચણાના લોટને એકદમ સરસ શેકી લીધો છે બ્રાઉન થાય ત્યાં સુધી, અને ચણાનો લોટ આપણે એમનેમ જ શેક્યો છે, કંઈ નાખ્યા વગર. હવે લઈ લીધું છે લસણ. લસણને અહીંયા ખમણીમાં આપણે ક્રશ કરી લીધું છે, એટલે એકદમ મસ્ત લસણ આપણું ક્રશ થઈ ગયું છે. તો ચણાના લોટમાં એડ કરી નાખશું આપણું ખમણેલું લસણ. ત્યારબાદ અડધી ચમચી વરિયાળી લીધી છે, જેનો ટેસ્ટ બેસ્ટ આવે છે. એક ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે અહીંયા, અને લીધું છે હવે લાલ મરચું પાવડર તીખાસ માટે, એક ચમચી ધાણા જીરું પાવડર, અને લીધું છે નમક સ્વાદ અનુસાર, અને મીઠાશ માટે લીધી છે ખાંડ. ખાંડ નાખવાથી છે ને તેનો ટેસ્ટ બેસ્ટ આવી જાય છે. હવે લીધો છે અડધો ફાડો લીંબુનો, તો અહીંયા અડધું લીંબુ આપણે નીચોવી દઈશું. હવે લીધી છે ધાણા ભાજી. ધાણા ભાજીને એકદમ સરસ છે ને ઝીણી સુધારી લેશું. તો અહીંયા ધાણા ભાજી સુધારી લીધી છે અને કરી દઈશું એડ. તો બધા ઘરમાં વપરાતા મસાલા જ અહીંયા આપણે લીધા છે, શાકમાં જે નોર્મલી નાખતા હોય એ જ. તો વિડીયોમાં તમે જોઈ શકો છો આપણે મસાલા એડ બધા ચણાના લોટમાં નાખી દીધા છે. હવે આ બધા મસાલાને એકદમ સરસ તેલ નાખી અને કરી લેશું મિક્સ. તો અહીંયા તેલ નાખીને આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તેલ અહીંયા મીડિયમ નાખવાનું છે. તમે મસાલો વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતે રહેવો જોઈએ એટલે એકદમ સરસ ભરાઈ જાય આપણા મરચાંમાં. હવે મસાલો રેડી થઈ ગયો છે, તો આપણે મરચાંમાં મસાલો ભરી લઈશું. તો અહીંયા મરચાં આપણા રેડી થઈ ગયા છે ભરાઈને. આ રીતે મરચાં બનાવશો ભરેલા એટલે તમારે શાકની પણ જરૂર રહેશે નહીં, એકદમ સરસ બને છે, ટેસ્ટી સ્વાદિષ્ટ ખાવામાં. તો કઢાઈમાં લઈ લીધું છે તેલ. તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું હતું આપણું, તો નાખી દઈશું રાઈ. રાઈને હવે છે ને આપણે ફૂટવા દેવાની છે, જેથી રાઈ આપણી કાચી ન રહીએ. તો અહીંયા રાઈ બધી જ ફૂટી ગઈ હતી. ત્યારબાદ મરચાં એડ કરી દીધા છે અને ડાયરેક્ટ આપણે થાળી ઢાંકી દઈશું, જેથી રાઈ ઉડે નહીં. તો અહીંયા જોઈએ ને તો આપણા મરચાંનો કલર ચેન્જ થવા માંડ્યો હતો, તો વચ્ચે વચ્ચે આપણે ફેરવી લેશું એટલે ચમચા વડે, તો મરચાં એકદમ સરસ બધી બાજુ આપણા પાકી જાય. તો આપણો મસાલો એકદમ સરસ ભરાઈ ગયો છે એટલે નીકળતો નથી, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે થાળી આપણે ઢાંકી અને થોડીક વાર બે મિનિટ માટે જ પાકવા દેશું ધીમા તાપે, એટલે મરચાં એકદમ સરસ આપણા પાકી જાય. તો અહીંયા આપણે ધીમા તાપે બે મિનિટ માટે જ પાકવા દેવાના છે અને એક બે વખત ચેક કરી લેશું એટલે મરચાં આપણે દાઝી ન જાય. તો અહીંયા બે મિનિટ પછી જોઈએ ને તો મરચાં એકદમ સરસ આપણા બની અને રેડી થઈ ગયા છે ભરેલા મરચાં.
આ રીતે મરચાં બનાવશો એટલે એકદમ ટેસ્ટી બનશે અને તમારે શાકની પણ જરૂર રહેશે નહીં. તો મરચાં અહીંયા પાકી ગયા હતા, તો આપણે ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. અને આ વિડીયો કેવો લાગ્યો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીંયા આપણે ઉપરથી થોડોક મસાલો નાખીએ છીએ, જે ખાવામાં વધુ ટેસ્ટી લાગે છે. તમારે ન નાખવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ ભરેલા મરચાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયાને કરી દેજો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારી અવનવી રેસિપી અને અવનવા વિડીયો તમારા સુધી મળતા રહે. Like, share and channel subscribe અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તમને કેવી લાગી આ રેસિપી.